આમ આદમી પાર્ટી દ્વારા પત્રકાર પરિષદ યોજી તેઓના કોર્પોરેટરો દ્વારા કરાયેલી કામગીરી જનતા સમક્ષ રજૂ કરી હતી અને પાંચ હજારથી પણ વધુ ફરિયાદો પણ કરાઈ હોવાનું વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરીએ જણાવ્યું છે. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાએ એક મહત્વપૂર્ણ મુદ્દે મીડિયાને સંબોધતા કહ્યું હતું કે આજે વરાછા રોડના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી કેટલીક વાતો તમારી સમક્ષ મૂકી હતી. તેમની વાતોમાં તેમણે કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના નગરસેવકો કામ નથી કરતા અને તે બધું કામ તેમણે કરવું પડે છે. ગઈકાલે તેમણે તેમની ફેસબુક પોસ્ટની અંદર એવું લખ્યું હતું કે પચીસથી સત્તાવીસ વર્ષથી અધિકારીઓ જે છે તે સામાન્ય જનતાના કાર્યો કરતા નથી અને આજે પરિસ્થિતિ એવી છે કે સ્થાનિક જનતા જે છે એ રોષે ભરાય છે અને એમનો અવાજ બનવાની કોશિશ કુમારભાઈએ તેમની ગઈકાલની પોસ્ટ દ્વારા કરી હતી. પરંતુ અમે આજે જે માહિતી મળી છે તેના અનુસાર કમલમમાંથી સી આર પાટીલનો ફોન આવી એમને જે રીતે તબડવામાં આવ્યા છે અને ત્યારબાદ એમણે જે રીતે પ્રેસ કોન્ફરન્સ કરીને આમ આદમી પાર્ટી પર દોષનો ટોપલો ઢોળવાની કોશિશ કરી છે તે ગુજરાત માટે ખૂબ જ ગંભીર બાબત છે. આમ આદમી પાર્ટીના નગરસેવકોને લગભગ દોઢેક વર્ષ જેટલો સમય થયો છે અને ભારતીય જનતા પાર્ટીની સત્તાવીસ વર્ષની સરકાર છે અને તંત્રમાં કામ કરનારા તેમના દ્વારા જે મૂકવામાં આવેલા અને તેમના સંકલન અનુસાર કામ કરનારા અધિકારીઓ છે. એટલે આજે આમ આદમી પાર્ટી દ્વારા કરેલા કામોના પુરાવા તેના દસ્તાવેજો સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થયા છે. તો અનેક મુદ્દાઓ પર આમ આદમી પાર્ટીએ માહિતી આપી હતી.
વર્ષથી રાજ્ય સરકારમાં અને સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું એકતરફું શાસન છે. કુમારભાઈ ધારાસભ્ય અને મંત્રી પણ રહી ચૂક્યા છે, એટલે એમના અંદરો અંદરના ઝઘડાના કારણે ગુજરાતની જનતાને પીસવાની આ વાત છે. પહેલી વાત આ છે. બીજું કે કુમારભાઈ પોતે ડેપ્યુટી મેયર પણ રહી ચૂક્યા છે, મહાનગરપાલિકામાં અલગ અલગ પદ ઉપર પણ આસીન રહી ચૂક્યા છે. અને ડેપ્યુટી મેયર હોય કે શાસક પક્ષના નેતા હોય, ખડી સમિતિની અંદરના પણ સભ્ય હોય છે. અને ખડી સમિતિનું કામ હોય છે અલગ અલગ અધિકારીઓની ભરતી કરવી, એમની નિમણૂક કરવી. તો એમણે જે જે અધિકારીઓની ભરતી કરી છે, જેમની નિમણૂક કરી છે, શું એ અધિકારીઓ કામ નથી કરતા? એ અધિકારીઓ ઉપર દોષનો ટોપલો શા માટે? એ અધિકારીઓ કામ નથી કરતા તો એના માટે પોલિસી બનાવવાની જવાબદારી ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે એમની છે, શાસકોની છે. તો શા માટે એવી પોલિસી બનાવવામાં નથી આવતી કે જેને લઈને અધિકારીઓની એકાઉન્ટેબિલિટી નક્કી થાય? એટલે આ તો પાડાના વાકે પખાલીને ડામવાળી જે કહેવત છે એ કહેવત આજે સાબિત થાય છે. પરમ દિવસે કહેલી વાતો અને આજે એમણે પ્રેસ કોન્ફરન્સ કરીને કહેલી વાતોમાં વિસંગતતાઓ નજરે પડે છે. પહેલાં એમણે જે વાત કીધી એ વાતમાં એ ભેળવાઈ ગયા, એટલે એમને એમના પ્રદેશ પ્રમુખનો અને એક મંત્રીનો ઠપકો આવ્યો અને ઠપકાના કારણે આજે એને પીસી કરીને એમ કહેવું પડ્યું કે વિપક્ષના આપના કોર્પોરેટરો છે એ કામ નથી કરતા, એટલે અમારે કામ કરવું પડે. તો અમે કુમારભાઈને કહીએ છીએ કયા કામો અમારા ન થયા અને કયા કામો તમારે કરવા પડ્યા એને એક તો પહેલાં જાહેર કરવામાં આવે. વરાછાની અંદરથી નીકળતી ખાડી વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સુરતમાં એમ કહેતી આવી છે કે અમે સિંગાપોર બનાવીશું, સિંગાપોર બનાવીશું, અને આ ખાડી સુરતનું કલંક છે. ત્યારે આ વર્ષના બજેટમાં અમારા તમામ નગરસેવકોએ મહા મહેનત કરીને રજૂઆત કરી કરીને આ બજેટમાં એ ખાડી બાંધવા માટેનું પ્રાવધાન નક્કી કરવામાં આવ્યું ને એકસો ને બાસઠ કરોડ રૂપિયા બજેટમાં એના માટે મંજૂર કરાવવામાં આવ્યા, પણ એની ગ્રાન્ટ હજી સુધી રાજ્ય સરકારે આપી નથી. કહેવાનો મતલબ એ છે કે જે કામ અધિકારીઓ કરવા માંગે છે, જે કામ વિપક્ષના કોર્પોરેટર કરવા માંગે છે, એના માટેની ગ્રાન્ટ રાજ્ય સરકારમાંથી જે જોઈએ છે એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય લાવી શકતા નથી. આના માટે બારે બાર ધારાસભ્યને અમે લેટર લખ્યા છે, મેં પોતે લેટર લખ્યા છે. ત્રણ સાંસદ સુરતને લાગે છે, ત્રણે ત્રણ સાંસદને આ ખાડી ટચ થાય છે, એ ત્રણે ત્રણ સાંસદને પણ આના લેટર લખવામાં આવ્યા છે, મુખ્યમંત્રીને પણ લેટર લખવામાં આવ્યા છે, પણ હજી સુધી અમૃત ટુ પોઈન્ટ ઓની જે ગ્રાન્ટ આ ખાડી માટે આવવાની હોય એ ગ્રાન્ટમાંથી એક પણ રૂપિયો આવ્યો નથી. આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારની નિષ્ફળતા છે.
એમણે આમ આદમી પાર્ટીના નગરસેવકો કામ નથી કરતા અને એમને પોતાને કામ કરવા પડે છે એવી વાત આજે એમણે આપ સૌ સમક્ષ મૂકી હતી. ગઈકાલે એમણે એમની પોતાની ફેસબુક પોસ્ટની અંદર એવું લખ્યું છે કે પચીસ સત્યાવીસ વર્ષથી અધિકારીઓ જે છે એ સામાન્ય જનતાના કામ કરતા નથી અને આજે પરિસ્થિતિ એવી છે કે સ્થાનિક જનતા જે છે એ રોષે ભરાઈ છે અને એમનો અવાજ બનવાની કોશિશ કુમારભાઈએ ગઈકાલે એમની જે પોસ્ટ મૂકી એના દ્વારા એમણે કરી હતી. પણ આજે અમને જે મળી એ માહિતી પ્રમાણે કમલમમાંથી સી આર પાટીલ સાહેબનો ફોન આવી અને એમને જે રીતે તબડાવવામાં આવ્યા છે અને ત્યારબાદ એમણે જે પ્રેસ કરીને આમ આદમી પાર્ટીના નગરસેવકો ઉપર દોષનો ટોપલો ઢોળવાની કોશિશ કરી છે એ વાત ગુજરાત માટે ખૂબ ગંભીર બાબત છે. આજે આમ આદમી પાર્ટીના નગરસેવકો માત્ર દોઢેક વર્ષ જેટલો સમય થયો છે, જ્યારે છેલ્લા સત્યાવીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને તમામ અધિકારીઓ જે આજે તમામ તંત્રની અંદર કામ કરે છે એ એમના દ્વારા મૂકવામાં આવેલા અને એમની સાથે સંકલન કરીને કામ કરતા અધિકારીઓ છે. આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જે રજૂઆતો કરી છે, જે કામ કર્યા છે, એ તમામ કામોની રજૂઆતોની ફાઇલો સાથે અમે આપ સૌની સમક્ષ ઉપસ્થિત થયા છે. અને ગુજરાતની આજે ગંભીર બાબત છે કે ગુજરાતની અંદર ચૂંટાયેલા ધારાસભ્ય, સત્તા પક્ષના ધારાસભ્ય, મંત્રી રહી ચૂકેલા ધારાસભ્ય આટલી ગંભીર બાબત જે છે સરકારની એ ઉજાગર કરી રહ્યા છે. એમણે કીધું કે ગુજરાત સરકારની અંદર કોઈ પણ રજૂઆતો અધિકારીઓ સાંભળતા નથી. એનો મતલબ છે કે આ સરકાર જે છે એ ચૂંટાયેલા લોકો જેમણે ચૂંટીને મોકલ્યા છે એવા પ્રતિનિધિઓની પણ વાત સાંભળવામાં આવતી નથી.
તો ગુજરાત માટે છેલ્લા સત્યાવીસ વર્ષથી જે સરકાર બેઠી છે એ સરકાર કામ શું કરી રહી છે અને કેવી રીતે ચાલે છે એ ગુજરાતની જનતા પણ જાણવા માંગે છે.
આ મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સમાં આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા સહિત સુરત મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ધર્મેશ ભંડેરી, શહેર પ્રમુખ મહેન્દ્ર નાવડિયા અને આમ આદમી પાર્ટી પ્રવક્તા યોગેશ જાદવાણી પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.